નમસ્કાર. આજે આપણે Kalpnik Navalkatha Sahan Shakti, કૌશિકના લગ્નની યાત્રા એના એક રસપ્રદ ભાગ પર નજર કરવાના છીએ.
હા, બહુ ઇન્ટરેસ્ટિંગ છે આ પ્રસંગ.
તારીખ છે ચૌદ એપ્રિલ બે હજાર પચીસ અને એક મોટો પરિવાર છે મણીભાઈનો, સાત જણ.
સાત જણ એટલે તૈયારીઓ પણ જોરદાર હોય.
બરાબર. એમાં મણીભાઈ, એમના પત્ની શાંતિવહુ, એમના પોતાના બે બાળકો રૂખીને લાલો અને અમ, મણીભાઈના પહેલા લગ્નના ચાર સંતાનો પણ છે.
હમ એટલે કુલ સાત?
હા, અને આ બધા શાંતિવહુના ભાઈ કૌશિક એના લગ્નમાં જવા માટે તૈયાર થઈ રહ્યા છે. તો આપણે એમની આ તૈયારીઓ અને એમની વચ્ચેની જે વાતચીત છે ને, એને જરા ઊંડાણપૂર્વક સમજવાની કોશિશ કરીશું.
ચોક્કસ, કારણ કે આવા કૌટુંબિક પ્રસંગો અને એમાંય લગ્ન, એ તો પરિવારના સંબંધો, એમની અપેક્ષાઓ, પરંપરાઓ બધું જ સામે લાવી દે છે.
સાચી વાત.
અને અહીં તો સાત જણનો પરિવાર છે, એટલે કોઈ પણ નિર્ણય લેવાય કે તૈયારી થાય એમાં એ ડાયનેમિક્સ, એ ગતિશીલતા દેખાય જ.
શરૂઆત જ જુઓ ને, બાળકોના ઉત્સાહથી થાય છે. પેલી નાની રૂખી છે ને, એની કાલીઘેલી ભાષામાં એની માને કહે છે કે કૌશિક મામાના લગ્નમાં તો કેવી મજા આવશે.
હા, બાળકોનો ઉત્સાહ તો જોવા જેવો હોય.
સારું સારું ખાવાનું મળશે, નવા કપડાં પહેરવા મળશે અને ખાસ તો એને રાસ ગરબા રમવા છે. પણ જોડે જોડે એને ચિંતાય છે.
શેની ચિંતા?
નાના ભાઈ લાલાને સાચવવાની. એટલે શાંતિવહુ એને સમજાવે છે પ્રેમથી કે ભાઈ, તું થોડીવાર ધ્યાન રાખજે, પછી નિરાકન આપજે.
આ બહુ મહત્વનું છે. જુઓ, પ્રસંગનો ઉત્સાહ છે, પણ એની સાથે સાથે જ નાની ઉંમરમાં પણ જવાબદારીની ભાવના એ દેખાય છે.
બરાબર.
રૂખીની વાતમાં પેલો આનંદ અને ફરજ બેઉનો સંગમ છે. મોટાભાગે આવા પ્રસંગોમાં આવું બને જ છે, કે ને?
હા, એ તો છે જ. અને પછી પેલી તૈયારીઓની ધમાલ ચાલી રહી છે, એમાં એક નાની પણ અ, મહત્વની ઘટના બને છે.
કઈ ઘટના?
શાંતિવહુ પેલું તોરણ લઈ જવાનું ભૂલી જાય છે.
ઓહ, એ તો બહુ જરૂરી ગણાય.
હા, એ પરંપરાગત વસ્તુ છે ને, દીકરીના સાસરિયા તરફથી જાય, શુકનનું પ્રતીક.
પણ મણીભાઈ એકદમ સમયસર યાદ અપાવે છે. સારું થયું યાદ આવ્યું.
એટલું જ નહીં, એમણે તો પહેલેથી જ પોતાની થેલીમાં મૂકી દીધું હોય છે, એટલે શાંતિ વહુનો જીવ હેઠો બેસે.
વાહ, મણીભાઈ તો પક્કા વ્યવહારુ લાગે છે.
હા, પણ પછી મણીભાઈ પેલો હળવો કટાક્ષ કરે છે, કહે છે, રાખવું જ પડે ને સાલા, સાહેબના દીકરાનું લગ્ન છે.
હમ આ નાનકડી ક્ષણ ઘણું બધું કહી જાય છે. એક બાજુ શાંતિની ઉતાવળ દેખાય છે, બીજી બાજુ મણીભાઈની વ્યવહારિકતા, એમની આગોતરી તૈયારી.
બરાબર.
અને પેલો કટાક્ષ કદાચ એમના સંબંધની નિકટતા બતાવે છે, જ્યાં થોડી મજાક મસ્તી, થોડો ઠપકો, બધું સાથે ચાલે. અને તોરણનું મહત્વ ખાલી પરંપરા નથી, એ એક જવાબદારીનું પણ સૂચક છે.
સાચી વાત. હવે આ બધી તૈયારીઓ ચાલે છે ત્યાં મુસાફરી કેવી રીતે કરવી એને લઈને મતભેદ થાય છે.
શેમાં જવું એમ?
હા, મણીભાઈ કહે છે કે સવારની પહેલી બસ પકડી લઈએ, ખર્ચો બચે અને ભીડ પણ ઓછી હોય.
લોજિકલ વાત છે, પૈસા બચાવવાની વાત.
પણ શાંતિ વહુનો આગ્રહ છે કે જીપ ભાડે કરવી છે.
ઓ, જીપ કેમ?
એમનું કારણ પિયરમાં વટ પાડવો છે અને બાળકોની સગવડ પણ ખરી.
જોયું, અહીં બે અલગ અલગ પ્રાથમિકતાઓ ટકરાઈ છે. મણીભાઈ માટે વ્યવહારિકતા, ખર્ચ નિયંત્રણ, જ્યારે શાંતિવહુ માટે, અને એ પણ પોતાના પિયરમાં જતી વખતે, આરામ અને સામાજિક પ્રતિષ્ઠા.
હા.
પેલો વટ શબ્દ વાપર્યો ને, એ વધુ અગત્યનો છે.
હમ હમ. હા, એ જ.
એમના મનમાં એમ હશે કે જીપ લઈને જઈશું તો પિયરમાં લાગશે કે જમાઈ અને એમનો પરિવાર સુખી છે, સંપન્ન છે. આ ખાસી દેખાડો ના પણ હોય, કદાચ પિયરમાં પોતાની અને પરિવારની સ્થિતિ મજબૂત કરવાનો એક પ્રયાસ હોય.
અને નાના બાળકોનું કારણ પણ ખરું, બસમાં અગવડ પડે.
હા, એ પણ સાચું. એટલે વ્યવહારિકતા અને સામાજિક દેખાવ બંને વચ્ચેની ખેંચતાણ છે આ.
અને શાંતિવહુ દલીલ પણ કરે છે કે પિયરનો પ્રસંગ છે, બહેન બનેવીની હાજરી અને એમનું માન જળવાવું જોઈએ. એટલે પછી છેવટે નક્કી થાય છે કે જીપ ભાડે કરવી.
ચાલો, એટલે શાંતિ વહુની વાત રહી.
હા, હવે શાંતિવહુ એકદમ બનીઠણીને તૈયાર થાય છે અને મણીભાઈ સામે એક શરત મૂકે છે.
શરત? કેવી શરત?
કહે છે કે આ પિયરનો પ્રસંગ છે, મારે મહેમાનોને કામમાં ધ્યાન આપવું પડશે, એટલે બાળકોને સાચવવાની મુખ્ય જવાબદારી તમારી રહેશે.
અચ્છા.
એટલે કે મણીભાઈ બેબી સિટિંગ કરશે, જેથી પોતે ડીજે સાથે મન ભરીને ગરબા અને ડાન્સ કરી શકે.
હા.
આ માંગણી વિશે શું કહેશો?
આ તો ખરેખર પ્રસંગ પહેલા જ રોલ રિવર્સલ જેવું થયું, ભૂમિકાઓ અને જવાબદારીઓનું પુનઃવિતરણ.
બરાબર.
શાંતિ સ્પષ્ટપણે પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે કે મારે પ્રસંગ મુક્તપણે માણવો છે અને એ માટે જરૂરી વ્યવસ્થા ગોઠવી રહી છે. આ એમની અપેક્ષાઓ બતાવે છે, કદાચ એમના સંબંધમાં એમનું સ્થાન પણ દર્શાવે છે.
હમ.
એ ખાલી જવાબદારીથી ભાગવા નથી માંગતી, પણ ઉજવણીમાં સક્રિય રીતે ભાગ લેવા માંગે છે.
હા, અને મણીભાઈ જ્યારે મજાકમાં પૂછે છે કે એટલે મારે છોકરા સાચવવાના ને તમારે નાચવાનું, મારે કંઈ નહીં,
હા, એ તો પૂછે જ ને.
ત્યારે શાંતિવહુ પણ એટલી જ હળવાશથી જવાબ આપે છે, વચ્ચે વચ્ચે એકાદ ઠુમકો મારવા ફુવાએ આવી જવાનું, સમજ્યા?
આજ આ મીઠી નોકઝોક જ એમના સંબંધની સુંદરતા છે, મને લાગે છે.
સાચી વાત.
લગ્નની આ બધી તૈયારીઓ, જવાબદારીઓ, અપેક્ષાઓનો તણાવ હોય, પણ એની વચ્ચે પણ એકબીજાની ઈચ્છાઓને સમજવાની, સમાવી લેવાની ભાવના દેખાય છે. આ હળવાશ જે સંબંધને જીવંત રાખે છે.
એટલે ટૂંકમાં કહીએ તો આ નાનકડા વર્ણનમાંથી આપણે શું જોયું? લગ્નની તૈયારી એટલે ખાલી ઉત્સાહ નહીં, પણ પરંપરાનું પાલન, તોરણ, વ્યવહારિકતા અને સામાજિક પ્રતિષ્ઠા વચ્ચેનો સંઘર્ષ, બસ વી જીપ અને કૌટુંબિક ભૂમિકાઓની સતત ચાલતી વાટાઘાટ.
બિલકુલ. આ બધું મળીને મણીભાઈ અને શાંતિવહુના પરિવારની એક ઝીણી પણ સ્પષ્ટ તસવીર આપે છે.
હા.
અને આને જરા મોટા ફલક પર મૂકીએ તો આ લગભગ દરેક પરિવારની વાર્તા છે. કૌટુંબિક પ્રસંગોમાં હાજરી આપવાનો આનંદ હોય તો ક્યારેક દબાણ પણ હોય.
બરાબર.
વ્યક્તિગત ઈચ્છાઓ, જેમ કે શાંતિની નાચવાની ઈચ્છા, અને કૌટુંબિક જવાબદારીઓ, જેમ કે બાળકો સાચવવા, એની વચ્ચે સંતુલન સાધવાનો પ્રયાસ સતત ચાલતો રહે છે.
હમ.
અને પેલું મુસાફરી માટે વાહન પસંદ કરવાનો નિર્ણય, એ કેટલું નાનું લાગે, પણ એ પણ પરિવારના મૂલ્યો, એમની આર્થિક સ્થિતિ, સામાજિક અપેક્ષાઓ, ઘણું બધું કહી જાય છે.
શ્રોતા માટે વિચાર મૂકી શકાય કે લગ્ન પહેલાંની આ જે ગતિવિધિઓ આપણે જોઈ, ખાસ કરીને શાંતિવહુની શરત અને જવાબદારીઓની જે વહેંચણી થઈ, એ જોતા ખરેખર લગ્ન પ્રસંગ દરમિયાન ઉજવણીનું સ્વરૂપ કેવું હશે?
હા.
શું શાંતિવહુ પોતાની શરત મુજબ મુક્તપણે નાચી શકશે?
અને મણીભાઈ બાળકોની જવાબદારી નિભાવતા નિભાવતા પ્રસંગને કેવી રીતે માણશે?
બરાબર. આ પાત્રોની વાર્તા આગળ શું વળાંક લેશે એ વિચારવું રસપ્રદ છે.
ચોક્કસ. આગળ શું થશે એ જાણવાની ઉત્સુકતા રહે.